બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને અવારનવાર અમદાવાદમાં ઘૂસણખોરી કરતા યુવકની એસઓજીની ટીમે ધરપકડ કરી છે. જેમાં વર્ષ 2019માં એસઓજીની ટીમે આ યુવકની ધરપકડ કરી તેને બાંગ્લાદેશ ડિપોર્ટ કર્યો હતો. જે બાદ આ યુવકને બાંગ્લાદેશમાં કામ ન મળતા તે એક વર્ષ પહેલાં જ પરત બોર્ડર ક્રોસ કરીને અમદાવાદ આવી ગયો હતો અને ભારતીય હોવાના બોગસ પુરાવા ઊભા કરીને રહેવા લાગ્યો હતો. ત્યારે એસઓજીની ટીમે હાથીજણ પાસે આવેલ વિવેકાનંદ નગર ખાતે દીનદયાળ સાતમાળિયા ખાતે રહેતા રિયાઝ શેખની ધરપકડ કરી હતી. ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ પ્રોહિબિશનના ગુનામાં લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં કોન્સ્ટેબલ રોશનકુમાર વણકરે એક પ્રોહિબિશનના કેસમાં ફરિયાદીના મિત્રને બચાવવા અને ફરિયાદીનું નામ કેસમાં ન આવે તે માટે 2 લાખની લાંચ માગી હતી અને 1.5 લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ કલોદરા ગામના ત્રણ રસ્તા પાસે છટકું ગોઠવી આરોપી કોન્સ્ટેબલ રોશનકુમાર વણકરને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદ ઇન્દોર હાઈવે પર રસ્તા વચ્ચે ગાય આવી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં અમદાવાદથી ઓઢવડ જતી વખતે અચાનક હાઈવે પર ગાય આવી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર પલટી ખાઈ ગઈ હતી, જેને કારણે કારમાં સવાર પાંચ લોકોમાંથી કાર ચાલક વિનોદ સોલંકી સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. આ તમામ મૃતકો બાલાસિનોરના રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.